તો રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું બહુ ઝાઝા ટાઈમ પછી મારા નાનકડા એવા મિની વ્લોગમાં. તો આજે આપણે એક વિડીયો ચાલુ કર્યો છે, એ પણ રસ્તામાં. રસ્તામાં એટલે કે આપણે જવું છે આજ આપણી વાડીએ આંટો મારવા પંચાળમાં. તો આપણે મસ્ત વાતાવરણનો આનંદ લેતા લેતા હવે જઈશું આગળ. આગળ જતા જતા આપણને પાણીની તરસ લાગીને ઓલરેડી આપણી પાસે તો પાણીની બોટલ છે જ. પાણી પીવા માટે ગાડીને સાઈડમાં મૂકી અને આપણે ઊભા રહી ગયા. જો, પાણીની સાથે પાણીની મોજ ભાઈ ભાઈ. પાણી પીએ અને પાછી ગાડી આપણે ચાલુ કરી દીધી. હવે જઈશું આપણે પંચાળમાં આપણી વાડી બાજુ. તો ફાઇનલી પહોંચી ગયા આપણે વાડીએ. વાડીએ આવવાની પહેલા આપણે આવી ગયા ભોગાવાના કાંઠે. ભોગાવાના કાંઠે જો પાણી કેવું મસ્ત ભર્યું. અને અહીંયા જો આપણી મોટર ચાલુ છે અને મોટરની પાસે નાનો એવો કૂવો છે. આ કૂવામાં પાણી કેટલું ભર્યું છે એ તમે જોઈ લ્યો. અને આ કૂવામાંથી પાણી જાય છે આપણી વાડીમાં. અને હવે હાલો તમને મારી વાડી બતાવું. તો આ છે મારી વાડી. આમાં કરી છે આપણે ખોખી, એટલે કે મગફળી. અને જો સામે તમને જે પાણી દેખાય ને એ આપણે કૂવામાંથી સીધું પાણી વાડીમાં આવે. અને હા, આ છે આપણો અંદરનો વાડીનો કૂવો. અને આ છે આપણી વાડીનો કપા. કપા કેવો છે કમેન્ટ કરીને કહેજો. અને આ હારો રાય તમને બતાવી દો. આ હું તમને ખબર છે? તમને ખબર નહીં હોય. આ છે રીંગણી. આખી વાડીમાં આટો મારીને આવી ગયા આપણે આપણી ઓળી. આ ઓળી નવી બનાવી. હવે વિડીયો પૂરો કરવી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળશું હવે નવા મિની વ્લોગમાં. ત્યાં સુધી રામે રામ બધાને.